ગુડ મોર્નિંગ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. આપણે છીએ અત્યારે હરિયાણાના સોનીપતમાં છીએ. રાત્રે પહોંચી ગયા હતા અહીંયા, રૂમ રાખ્યો હતો અહીંયા. અને આ છે બજાર, કંઈક માર્કેટ છે. એ આગળ ગાડી પાર્કિંગ કરી હતી હોટલ આગળ. હવે નીકળીએ છીએ, દુકાન ખુલી જાય પહેલાં નીકળી જઈએ. આગળ રોડ ઉપર જ પાર્કિંગ કર્યું હતું. છે જગ્યા ઘણી બધી, બે ટ્રકો નીકળી જાય છે, તો પણ કોઈ દુકાન આગળ ના પાર્કિંગ કરે, સવારમાં હટાવી લેવી પડે. જોઈએ, સોનીપતમાં છીએ આજે. સોનીપતનું કામ પતે પછી આગળ વધીએ. ક્યાં લઈ જાય છે ભાઈ, ક્યાંનું પિકઅપ કરાવે છે, કામકાજ કરાવે છે, ખબર નહીં. આજે તો સોનીપતમાં છીએ આપણે. જે પંપ લગભગ હવે બધે ખુલી જાય છે, નખાઈ લઈશું. જોઈએ પહેલાં કામકાજનું ચમનું છે, કારણ કે પેટ્રોલ પડ્યું છે, ટાઈમ મળે ત્યારે નખાવશું સીએનજી. આ બાજુ સીએનજીની કોઈ ટેન્શન નહીં. નાગપુર સાઈડ મહારાષ્ટ્રમાં થોડી ટેન્શન હોય, હવે અહીંયા કોઈ ટેન્શન નહીં, 24 કલાક. ચાવીના 2 પોઈન્ટ ચાલુ કર્યા, લાઇટો આવી ગઈ. આપણી પાસે સીએનજી છે ને, એટલે ડાયરેક્ટ જ ગાડી પેટ્રોલમાં ઉપર છે. હોય તો બી બટન દબાવીને પેટ્રોલમાં લઈ લીધી. ગાડી સ્ટાર્ટ કર્યા પછી તરત ઉપાડવી નહીં મિત્રો, કે રેસ પણ નહીં કરવાની. ખાલી 10 મિનિટ તો એમને ગાડી ગરમ થવા દેવાની. ગરમ થાય પછી ઉપાડવાની. કોઈ પણ ગાડી હોય તો એની લાઈફ વધશે એન્જિનની, એવરેજ બી સારી આવશે, પરફોર્મન્સ સારું આપશે. 10 મિનિટ ખાલી પડી રાખવાની, કશું જ કરવાનું નહીં. ભાઈ અમારા આવી ગયા છે નાહી ધોઈને ફ્રેશ થઈને જઈએ હવે, ગાડી ગરમ થાય એટલે નીકળીએ. સોનીપતની બજાર છે, હજુ તો સુમસામ છે, 8 વાગ્યા તો આપણે નીકળીએ આપણી જગ્યાએ જ્યાં કામ કરવાનું છે ત્યાં. શું કેવું જીટી રોડ? અચ્છા, જીટી રોડ આપણે આમથી જઈએ આવીએ, અહીંથી એડ્રેસ છે ટ્યુલિપ અસ્પતાલ, પછી ભાગલપુર. ભાગલપુર જો આપણે એક જેકેટ પહેર્યું એવું નથી હો ભાઈ. વરસાદ પડ્યો અહીંયા તે ધાબડી તો બધાને ઠંડી લાગે, આપણને લાગે, ઠંડી તો છે જ. અને આમથી હરિયાણા ઠંડુ જ છે. બધા જેકેટ પહેર્યા. જો ચા પીવા ઊભા રહીએ છીએ. ચા આપણી ચા બની રહી છે. કડક ચા બોલવી પડે, કડક તો બને ને, તો ગળી મધ જેવી બને, પાણી ખાલી. કડક ચા કીધું બને. આપણે લાયા થેપલા, તો જોઈ લઈએ. કાલે ખાધા હોય, આજે ખાઈ લઈએ, પછી કાલે ખાવા જેવા નહીં રે. તો થેપલા ગાડી પડ્યા લઈને આપણા થેપલા ને ચા આવી ગઈ છે, ચાલુ પડી ગઈ છે. ચલો હા હા, નહીં પડે, લઈ લો.
ચા લઈ લો.
આપણા થેપલા ને ચા જો. તો જીટી રોડ આવી ગયો. જીટી રોડથી આપણે આ સાઈડ જવાનું, પણ જાય ગાડીઓ? હા જાય છે લ્યા. જીટી રોડ, ઓકે ચાલો. હજુ 3 કિલોમીટર એમ ને, 3 કિલોમીટર આ રોડ ઉપર જવાનું છે. જોઈન્ટ થઈ ગયા જીટી રોડથી, પણ આપણે એન્ટર થશું નહીં અહીંથી. આપણે ચાલશું આ બાજુ સર્વિસ રોડમાં 3 કિલોમીટર. વળી પાછું અહીંયા નીકળવાની કટ ના આપી હોય તો ક્યાં ફરવા જવાનું, એના કરતાં સર્વિસ રોડ આપણા માટે તો છે, સર્વિસ રોડમાં વાપરીએ.
પાનીપત 43, ગન્નોર 18 ને મુરથલ 5. ઓહો, મુરથલ, મુરથલ લા તો પેલા એરોપ્લેન વાળી હોટલ પાસે આવી ગયા આપણે. મુરથલ બે પ્લેન વાળી હોટલ છે, રોડ ઉપર જ છે. જો મેળ આવે તો બતાવીશું. ડબલ પ્લેન વાળી, ઇન્ડિયામાં બે પ્લેન વાળી હોટલ શાયદ આ એક જ છે. એક એક વાળી, હેલિકોપ્ટર વાળી તો ઘણી બધી છે રેસ્ટોરન્ટ. અહીંયા મેં ઘાલ દઉં, ભૂસી જાઓ અહીંયા. હા, ચલો, આ ઘૂસી ગયા. શું છે આ? સોનીપતનું કામ પતાયું, હવે કઈ ઠેકાણું નહીં આવે. ઉપરથી ઓર્ડર પછી જોઈએ ક્યાં જવાનું ક્યાં છે. જો સર્વિસ રોડમાં છીએ, જમવા મમવાનું કરીએ, પછી આગળનો પ્લાન કરીએ, કંઈક ફોન આવે પછી. બાકી સોનીપતનું કામ પતાવી દીધું આપણે, અહીંથી નીકળી ગયા છીએ. જીટી રોડ પર આવી ગયા છીએ આપણે બંધ. લો, જમવાનું કંઈક ગોઠવીએ હવે, મેળ આવે તો. પંજાબીમાં લખ્યું છે કંઈક, બાજુમાં હિન્દીમાં લખ્યું, આ બાજુ ઇંગ્લિશમાં વાંચે તો શું લખ્યું? વીરદા ધાબા, વૈષ્ણો ધાબા, welcome to Veer dhaba. જમી લઈએ, 2 વાગી ગયા યાર. રાતે ખાધું નહોતું, ગાડી હાંકવાની હતી તો શું કરીએ યાર. અહીંયા ફરતા ફરતા ધાબા ગોતતા ગોતતા 2 વાગ્યા, કામ પતી ગયું 12-1 વાગે. ખાવા જઈએ હેડો. ચલો મિત્રો, જમી લઈએ. સેવ મસાલા રોટી આવવાની બાકી હે, મૂલી और છાશ और રોટી. રોટીમાં લોચા હે યાર, તવા રોટી નહીં, પેલી તંદૂરી રોટી હે યાર. તંદૂરી રોટી સવાતી નહીં, સાંભળે જેવી છે. કેવી કે ખેંચી ગઈ થાકી જાવ એવી, માંડ માંડ ચવાય એવી આવી રોટી ભાઈ, ચવાય નહીં એવી. બરાબર. પંજાબી સેવ મસાલા, ગુજરાતી સેવ મસાલા, રાજસ્થાની સેવ મસાલા, બધે સેવ મસાલા હોય ઈ જ તે. જીટી રોડ, દિલ્હી, જમ્મુ કાશ્મીરવાળા. અહીંયા આપણે જમ્યા છીએ, પણ જમવામાં કાંઈ દમ નહોતો, ઠીક ઠીક હતું. હવે જમી લીધું, શું કરીએ, ભૂખ લાગી હતી, 2 વાગી ગયા હતા, નજીક હતું એટલે જમ્યા. બાકી કાંઈ મજા નથી, કંઈ કહેવાય એવું જ નથી એમ. સિંધુ બોર્ડર 14 કિલોમીટર એમ ને? સિંધુ બોર્ડર થઈને જવાનું છે આપણે આગળ. હવે ક્યાં જવાનું છે જોઈએ. ચલો બનાવીએ વિડીયો, ત્યાં જવા અહીંયા બતાવીએ. ઈપી એક્સપ્રેસ ને kmp એક્સપ્રેસ, આપણે kmp એક્સપ્રેસમાં જવાનું છે, ચડી જઈએ. આ પુલ ઉપર ચડવાનું છે આપણે, kmp છે હાઈવે, ત્યાં થઈને જવાનું પલવલ.
150 કિલોમીટર છે. ગોલ ઘુમા ઘુમા. આ આવી ગયો kmp. જો આપણે ચડી ગયા છીએ kmp ઉપર અને અહીંથી નીચે આમ સીધો જાય છે પેલો રોડ જે સીધો એ જાય દિલ્હી સિંઘુ બોર્ડર થઈને. જો આ લખ્યું અંબાલા પાનીપત ને સોનીપતનું બોર્ડ છે બધું. જો માનેસર ને પલવલ, આપણે અહીંથી જઈશું પલવલ આની kmp ઉપરથી. બોર્ડ વાંચો. અહીંથી જવાનું આપણે 150 કિલોમીટર આ રોડ ઉપર ઉતરીને થોડુંક છે, આ રોડ જ છે 150 150 તો. वेस्टर्न पेरिफेरल एक्सप्रेस वे पर आपका हार्दिक स्वागत है। Welcome to western Delhi bypass, Kundli Manesar. આ બધું એક જ છે મારા ભાઈ. Western peripheral expressway, Delhi bypass. Tauru Sohna, Tauru Sohna Palwal. આપણે જવાનું છે પલવલ. અહીંયા ઘાટ આવશે મિત્રો. રાત્રે આપણે આ અંધારામાં ઘાટ ચડ્યા હતા, હવે આ ઘાટ ઉતરશું અહીંયા. જો આ ડબલા ટીકાય, જો રાતે બી દેખાડ્યા તમે ડબલા તમને. ગાડીઓના ડીઝલ લેવા માટે માણસો ઊભા છે કેરબા લઈને. આ લટકે ને જે કેરબા માણસો છોકરાઓ એ ડ્રાઈવરો પાસેથી ડીઝલ માગે લે વેચાતું. જે ડ્રાઈવરોને એવરેજ પૂરી થઈ જતી હોય ને પછી ડીઝલ વધે એ અહીંયા વેચી દે, રોકડી કરી લે. જો આ બધા કેરબા લઈને આવી ગયો છે ઘાટ. હવે પેલો ઘાટ પર ઊભા હોય બધા કેરબાવાળા, બધા ડીઝલ ડ્રાઈવરો પાસે 5-5 10-10 લીટર પડ્યું હોય એ અહીંયા વેચી દે, રોકડી કરી લે. ઘાટ આવી ગયો છે ઘાટ, તાવડું સોહના વાળો ઘાટ. કેવો છે? પહેલાં તો અહીંયા રાતે નીકળાતું નતું. પેલી સાઈડ જો, પેલી સાઈડ કેવી છે ગાડીઓના કેવડાવે, કેવો ઘાટ છે જો ચડે. આપણે તો ઉતરવામાં, પણ ચડવાવાળા બિચારા જો ગાંગરી જાય એવું હોય. જેવા ઉતરશું ને આપણે અમે ઘણા સ્પીડ ગન લઈને છે. 1-2 કિલોમીટરનો તો ઘાટ હશે નહીં હોય. સોના તાવડું વાળો ઘાટ છે ભાઈ, દિલ્હી બાયપાસ એક્સપ્રેસ હાઈવે. અહીંથી ઝૂમ કરો તો આગળ ખેતરો કેવા દેખાય મસ્ત. હા ઝૂમ કરો, ગાડી ગાંગરી જાય બિચારા. જો ઉભા હે સ્પીડ ગન વાળા નહીં ને, રગડવા દઈએ એના પછી ધીમે કરીએ. નહીં કોઈ મજા આવે તો જાઓ, ધીમે ધીમે રગડવા દે ભાઈ.
બધી ગાડી હોલ્ડ થઈ છે, આપણે બી હોલ્ડ કરીએ, ચા વા પીએ. બધી ગાડીઓ છે, રેસ્ટ એરિયા બી છે અહીંયા. ના જે દેખાય એ છે બોમ્બે દિલ્હી વાળો એક્સપ્રેસ હાઈવે. રાત્રે આપણે અહીંથી જ આવ્યા હતા. હવે આપણે આને વટીને જવાનું છે પલવલ. આ પુલ જે દેખાય ને એને વટીને જઈશું એટલે આવશે પલવલ, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે. ચલો અહીંયા ઊભા રહીને ચા પાણી પીને પછી નીકળ. જો કાઢે હે ડીઝલ, ડીઝલ ટાંકામાંથી કાઢે હે ત્રણ. કેટલું ક્લિયર ડીઝલ છે. શું થાય ખબર? ટાંકામાંથી ડીઝલ નીકળે. ત્રણ ગેરમાં તો કાઢે, હજુ બીજા કાઢે છે. જો દિલ્હી વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવેથી નીચેથી નીકળ્યા આપણે. હવે અહીંયા ક્યાંય આપણે આ ટોલમાં ક્યાંય જવાનું નથી, આપણે સીધે સીધું જવાનું પલવલ. આ બે ટોલ છે એના એક્સપ્રેસ હાઈવે ઉપર ચડવા ઉતરવાના. જો અહીંયાથી ચડવાનું વડોદરા માટે, દિલ્હી માટે, અને આ બાજુ છે નીકળવાનું. આ બધા પુલ એના જ છે ચડવા ઉતરવાના. જો ટોલ ટેક્સથી બહાર નીકળી ગયા આપણે, પલવલમાં હવે જઈશું. શું લખ્યું છે વંચાય? કંઈ નહીં વંચાય એલઈડીમાં. Thank for using KMP. ઠીક છે. આ રૂમ રાખ્યો આપણે, ફરીદાબાદમાં છીએ અત્યારે. આયા છીએ, આરામ કરીને જઈશું સવારે પછી.